નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સામાજિક પરિવર્તનના માર્ગે એક દીવાદાંડી સમાન બનેલી સુરભી લાયન્સ બ્લાઇન્ડ ગર્લ્સ સ્કૂલ આજે માત્ર એક શૈક્ષણિક સંસ્થા નહીં, પણ દ્રષ્ટિહીન બાળાઓ સ્વપ્ન, શિક્ષણ અને સશક્તિકરણની શ્રેષ્ઠ ઉદાહરણરૂપ યાત્રા બની ચૂકી છે. વર્ષ ઓગણીસો એકાણુંમાં સ્વર્ગીય નગીનભાઈ અંબાલાલ પટેલના દીર્ઘ દ્રષ્ટિથી માત્ર ચાર વિદ્યાર્થીઓ સાથે આ સંસ્થાની શરૂઆત થઈ છે, પરંતુ આજે આ સંસ્થા દ્રષ્ટિહીન છોકરીઓના સર્વાંગી વિકાસ માટે સમર્પિત એક પ્રેરણાદાયક સંસ્થા બની છે. Lions Blind Girls Welfare Centre Trust દ્વારા સંચાલિત અને ગુજરાત રાજ્યના સામાજિક ન્યાય અને સશક્તિકરણ વિભાગના માર્ગદર્શન હેઠળ કાર્યરત સુરભી શાળા દ્રષ્ટિહીન વિદ્યાર્થીનીઓ માટે એક સામાજિક આશ્રય સ્થાન બની છે. આ શાળામાં હાલ સુડતાળીસ વિદ્યાર્થીનીઓ શિક્ષણ લઈ રહી છે અને સત્તર પ્રતિબદ્ધ સ્ટાફ સભ્યોની ટીમ તેમની પાછળ સંકલ્પબદ્ધ રીતે ઊભી છે. શાળાનું કેમ્પસ દ્રષ્ટિહીન બાળકો માટે વિશેષ રૂપે રચાયેલું છે, જ્યાં રહેણાંક અને શિક્ષણની તમામ સુવિધાઓ મફત પૂરી પાડવામાં આવે છે. શાળાના વિદ્યાર્થી ગૃહો ફક્ત નિવાસ માટે નહીં, પરંતુ નેતૃત્વ, સહકાર અને સ્વ વિકાસ માટે પણ ઉપકારક બની રહ્યા છે. વડોદરા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોની બાળાઓ માટે આ સંસ્થા નવી દિશા અને દ્રષ્ટિ આપે છે. પરંપરાગત બ્રેલ આધારિત શિક્ષણ સાથે હવે ડિજિટલ શિક્ષણ તરફ ધીરે ધીરે પગલાં ઉઠાવવામાં આવી રહ્યા છે. વિદ્યાર્થીનીને લેપટોપ, સ્માર્ટફોન, શૈક્ષણિક એપ્લિકેશનો અને ટેકનોલોજી સહાયક સાધનોમાં નિપુણ બનાવવામાં આવી રહી છે, જેથી તેઓ માત્ર ભણવામાં રહી ન જાય, પણ ડિજિટલ યુગમાં પોતાનું યોગદાન આપવાનું પણ શીખે. અહીં વિદ્યાર્થીનીઓને માત્ર શૈક્ષણિક જ્ઞાન જ નહીં, પરંતુ જીવનમાં સ્વાવલંબન માટે જરૂરી વ્યવસાયિક કૌશલ્ય પણ શીખવાડવામાં આવે છે, જેમ કે ઘરેણાં બનાવવું, કળા કૌશલ્ય, બિંદી રાખીની ડિઝાઇન, સંગીત, બ્રેલ સાક્ષરતા અને દૈનિક જીવન માટે જરૂરી તાલીમ પણ અભ્યાસક્રમમાં સામેલ છે. જેમાં માધી રાઠવા રાષ્ટ્રીય ચેમ્પિયન છે, જે ભાલા ફેંક બે હજાર બાવીસમાં વિજેતા બની છે. તો લક્ષ્મી સોલંકી રજત ચંદ્રક વિજેતા છે. લાંબી કૂદ બે હજાર ચોવીસમાં તેઓ વિજેતા રહ્યા છે. તો ફૂટબોલ દક્ષિણ પશ્ચિમ ઝોનલ બ્લાઇન્ડ ટુર્નામેન્ટમાં ગુજરાતની ટીમે વિજય મેળવ્યો છે, જેમાં આશા રાઠવા, ફાલ્ગુની વસાવા, વસંત રાઠવા અને માધી રાઠવાએ મુખ્ય ભૂમિકા ભજવી છે. તો હિના નાયક એક ભૂતપૂર્વ વિદ્યાર્થીની અને આજે શાળાના શિક્ષિકા તરીકે ફરજ બજાવી રહ્યા છે. તેમણે જણાવ્યું છે કે તેઓ અહીં તેમના શૈક્ષણિક જીવનની શરૂઆત કરી હતી અને આજે નવી પેઢી માટે શિક્ષણ આપવાનું તેમને ગૌરવ અનુભવી રહ્યા છે. આ સંસ્થાએ અત્યાર સુધી આઠસોથી વધુ છોકરીઓના જીવનમાં ક્રાંતિ સર્જી છે, જે હવે બેન્કિંગ, શિક્ષણ અને અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવી રહી છે. અહીંની મફત સુવિધાઓ, smartphone, braille kit, walking stick દરેક બાળકને આગળ વધવા માટે સહારો આપે છે. ગુજરાત સરકારની સંત સુરદાસ યોજના હેઠળ દર મહિને દરેક વિદ્યાર્થીના ખાતામાં રૂપિયા એક હજાર જમા થાય છે. છતાં પણ સંસ્થાનું વિશાળ મિશન દાતાઓના સહકાર વિના સંભવ ન હોત. કોર્પોરેટ પાર્ટનર્સ અને વ્યક્તિગત દાતાઓ દ્વારા મળતી સહાયથી આ દીવાદાંડીની જ્યોત સતત પ્રજ્વલિત રહે છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.